DNTV, a leading local news channel of Vadodara.
પાછલા 2 દિવસમાં વડોદરા શહેરમાં પડેલા ભારે વરસાદને લઈને વડોદરા શહેરના કેટલાક વિસ્તારોની સોસાયટીઓમાં હજી પણ વરસાદી પાણી ન ઉતરતા સોસાયટીના રહીશોને ઘરમાં પુરાઈ રહેવાનો વારો આવ્યો હતો. અમુક વિસ્તારોમાં પાણી સતત ત્રીજા દિવસે પણ ઉતર્યા ન હતા. વોર્ડ નંબર 16ની વિવિધ સોસાયટીઓના માર્ગો ઉપર 3 દિવસ સુધી પાણી ભરાયેલા રહ્યા હતા. વરસાદી પાણી આદિત્ય હાઇટ્સ, ઓર્બિટ સહિતના ફ્લેટ અને બંગલાના માર્ગો પર વરસાદી પાણીનો નિકાલ ન થવાથી ત્રણ ત્રણ દિવસ સુધી પાણી રહેતા નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા હતા. એટલું જ નહીં, બાળકોને સ્કૂલે મોકલી શકાતા ન હતા, ત્યારે વારંવારની રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. વૃંદાવન ચાર રસ્તાથી કપુરાઈ તરફ જતી કાસમાં ભરપૂર પાણી છે, ત્યારે કાસમાંથી પાણીનો નિકાલ નહીં થતા વિસ્તાર પ્રભાવિત થઈ રહ્યો છે.
આદિત્યને નાખ્યા છે ને, શોર્ટમાં વિડીયો નાખ્યા છે આદિત્યના.